તમામ સુવિધાઓ લઈ અને મેં એક એવી ધાર પસંદ કરી છે જ્યાંથી માણસો અને મકાનો ખૂબ દૂર છે. કોઈ પણ પ્રકારની સુવિધા અહીંયા અમને એક પણ પ્રકારની જોવા નથી મળતી. અમે બધી સુવિધા સાથે લઈ અને જંગલની વચ્ચોવચ્ચ, એટલે કે એક ડુંગરની ધાર ઉપર આજે આખી નાઇટ પસાર કરવાના છીએ. ચાલો.
ભાઈઓ, લાકડા જ્યાં મળ્યા નથી, દોઢ કિલોમીટર હાલી ગયા છે. આ કે લાકડા નો પતો નથી, બોલો. ફાઇનલી થોડાક લાકડા મળ્યા છે, પણ આનાથી મને એમ છે કામ બની જાય તો કામ થઈ જાય. તો બે ત્રણ લાકડા છે ઝીણા ઝીણા અહીંયા પડ્યા છે, તો આગળ પાછા બીજા કંઈક લાકડા ગોતશું.
આ ભાઈઓ અત્યારે લાઇટ ફિટિંગની વ્યવસ્થા કરી રહ્યા છે. અત્યારે લાઇટ કરી નાખીએ જ્યાં સુધી અજવાળું છે ત્યારે, પછી રાત પડી જશે, પછી અંજવાળું કરવું ખૂબ મુશ્કેલ છે. અમે અમુક જરૂરી વસ્તુ સાથે લઈને આવ્યા છીએ, જેમ કે આ બેસવા માટે એક ખુરશી લઈને આવ્યા છીએ. પાણીનો એક જગ પણ અમે ભરીને આવ્યા છીએ, કારણ કે પાણી ક્યાંય મળે એવું અમને લાગતું નથી. અને લાઇટ ફિટિંગ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે. તંબુમાં પણ અમારે લાઇટ થઈ ચૂકી છે. જમવા માટે ડીશ, છાશ તથા ટોટલી આઈટમ, બધા વાસણ પણ અમે સાથે લઈને આવ્યા છીએ. હવે આ ભાઈ લક્કીભાઈને પણ ભૂખ લાગી છે, ખૂબ ભૂખ લાગી છે. લગભગ દોઢેક કલાક મહેનત કરી અમારા બધા મિત્રોએ અને આ ટેન્ટ તૈયાર થઈ ચૂક્યું છે. ખાસ તો એમાં ગાડલાની અને પીવાના પાણીની અને લાઇટની સુવિધા અમારે અંધારું ન થાય પહેલાં કરવાની હતી, એટલે એ બધી સુવિધા અમે એની પહેલાં કરી દીધી છે. અને હવે આપણે જે કામ કરવાનું છે એ કામ છે રસોઈનું. તો ચાલો હવે ચાલુ કરીએ રસોઈ બનાવવાનું.
હવે રસોઈ બનાવવાની છે એટલે થોડાક લાકડા ઘટ્યા છે, એટલે લાકડા આપણે લઈ આવીએ અને ચૂલો કરવા માટે કંઈક ઈટડા કે એવું આપણે લેતા જઈએ. પાસે જ તે એક હનુમાનજીની ડેરી હતી નાની, ત્યાંથી આપણને ઈટડા અને પથ્થર તો મળી ગયા છે. તો ચાલો આપણે લઈ અને ચૂલાની વ્યવસ્થા કરીએ. મિત્રો, આપણને લાકડા પણ મળી ગયા છે અને આપણો ચૂલો પણ તમે જોઈ શકો છો કમ્પ્લીટ છે. એટલે હવે આપણે જલ્દીથી ચૂલો સળગાવશું. સેફટી માટે મિત્રો આપણને લાકડું મળી ગયું છે કે કદાચ અહીંયા આપણે કોઈને નુકસાન તો નથી જ પહોંચાડવાનું, પણ આપણી સેફટી માટે આપણે આ લાકડું રાખ્યું છે.
જમવામાં આજે અમે રાઈસ બનાવવાના છીએ, પુલાવ રાઈસ. એટલે એમાં ટમેટા, ડુંગળી, લીંબુ, બટેકા, મરચાં, વટાણા જે કાંઈ આઈટમ જોઈ એ બધી અમે લઈ અને અત્યારે સુધારવાની તૈયારી કરી છે. બે મિત્રો લાકડા લેવા ગયા છે, લક્કીભાઈ ને ઈ, અને થોડુંક ચૂલાની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. હવે આપણે તો એક રોમાંચ કરી રહ્યા છીએ. આ લક્કીભાઈએ આગ અત્યારે જો પ્રગટાઈ દીધી છે ચૂલામાં, અને એક ઋષિભાઈ બટેટા સુધારે છે, હું ટમેટા સુધારું છું, અને ભાઈ ઋષિભાઈ ઉમંગ એ અત્યારે ડુંગળી સુધારી રહ્યા છે. તો બને એટલી ઝડપથી આપણે રાઈસ બનાવી. ચૂલો અત્યારે અગાઉથી પ્રગટાવવાના બે કારણ છે. એક તો ટાઢ ઠંડી પણ એવી છે એટલે ઠંડીથી પણ રક્ષણ મળે, અને બીજું આપણે એવું સાંભળ્યું છે કે વન્યજીવો જે હોય છે એ આગથી એ ડરે છે, એટલે આગથી થોડાક એ દૂર રહેવાનું પસંદ કરે છે. એટલે અમે અહીંયા બે ત્રણ લોકોને પૂછ્યું હતું, એ લોકોએ કીધું કે અહીંયા સિંહ, દીપડા અવર જવર બહુ વધારે હોય છે. તો આપણે એક આગમાં બે કામ લેવાના છે અને પછી ત્રીજું કામ આપણે રસોઈ બનાવવાનું લેવાનું છે. તો ખાસ તો બધા અત્યારે જો મહેનત કરી છે અને બધો જ મસાલો જે શાકભાજી આપણે નાખવાની છે રાઈસમાં એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે સુધારી, અને હવે ચૂલે આપણે તપેલું ચડાવી અને વઘાર માટેનું તેલ પણ એમાં નખાઈ ગયું છે. હવે ભાઈ ઋષિભાઈ વઘારની શરૂઆત કરે છે. તો આપણે વઘાર લાઈવ આપણે જોઈએ કે ભાત જે અમારા રાઈસ બને છે એ કેવા.
બાફા મૂકી દીધા છે. કે ભાઈ અહીંયા બીજું તો કરવું અઘરું છે. અહીંયા આજે અમે ભાત ખાઈને જ રહેવાના છીએ. ભાત કરવા તો અત્યારે જો બધું ટીટિયા બીટિયા લઈને બાળીએ છીએ. મસ્તીના લાકડા ગોઈતા છે. લાકડા આઘા ગોતો ન જવું પડે, એક કિલોમીટર જેવું જવું પડ્યું હતું, પણ ભાત બનશે બહુ મસ્ત. અને આજે અહીંયા પવન પણ બહુ સારો છે, પવન ચંકીની વચ્ચે મજા આવવાની છે બહુ જ. અને તમે પણ આવું કેમ્પિંગ કરજો જરૂર.
સલાડ જોવો તમે, એને એકવાર સલાડ જોવો બનાવ્યું નહીં. સ્પેશિયલી આમ ગણો ને તો સારી હોટલમાં જે આપણને સ્ટાર્ટરમાં જે સલાડ આપે છે એવું સલાડ ભાઈએ બનાવી દીધું છે આપણને અત્યારે. જો આ ભાઈ અત્યારે યુટ્યુબમાં બધા રિવ્યુ જોવે છે કે આપણી ચેનલ કેવી બનાવવી જોઈએ કે આ વ્યૂઝ આવે. તો ભાઈ લક્કીભાઈ ધોકો લઈને ઊભા છે, કારણ કે સેફટી પણ એટલી જ જરૂરી છે. અને ઋષિભાઈએ ખૂબ મહેનત કરી અને હવે ભાતનું ધ્યાન પણ રાખે છે, કારણ કે ભાત બહુ ચડી જશે તોય મુશ્કેલી છે ને કાચા રહે તો તો મુશ્કેલી છે જ તે. ભાત અમારા બની અને રાઈસ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે બધાએ જમવાનું પણ ચાલુ કરી દીધું છે.
આ અમારો ટેન્ક છે, ટેન્કની પાસે જ લક્કીભાઈ પણ જમવા બેસી ગયા છે અને ઋષિભાઈ કે જેણે બનાવ્યા હતા ભાત એ પણ જમવા માંડ્યા છે. તો ચાલો હવે અમે જમી લઈએ. જમી લીધું છે બધાએ, પુલાવ જે રાઈસ બનાવ્યા હતા એ, અને જમી અને અમે આ જગ્યાની સાફ સફાઈ પણ કરી નાખી છે. અને હવે બધા મિત્રો સાથે મળી અને હવાણ કરવાના છે દેશી ભાષામાં કહી તો. અને તાપણું પણ અમે એવું કર્યું છે કે જેથી તાપણાનો પણ આનંદ લઈ શકી અને સાથે બધા મિત્રો હોય એટલે મોજ તો આવવાની જ છે. તો હવે બધા મિત્રો બેઠી અને આજે આ કેમ્પની અંદર આપણે આનંદ કરવાનો. આ ભાઈ ખૂબ મહેનત કરી, બધી લાકડાની ને બધી વ્યવસ્થા કરી, એટલે થોડોક ઈ કે હું આરામ કરી લઉં. આરામ કરે છે ભાઈ લક્કીભાઈ. આમ તો જંગલમાં કેમ્પિંગ કરવું એ ખૂબ સારો એવો લાહવો છે એમ પણ કહી શકાય. અને આજે અમે ઓવરનાઇટ કેમ્પિંગ કરવાના છીએ, આખી નાઇટ અમે આ કેમ્પમાં ગુજારવાના છીએ. અને અમારી સાથે આજે ભાઈ મિત્રો છે એ બધા અમે ભાઈઓ બેસી અને આખી નાઇટ હવાણ કરશું દેશી ભાષામાં કહી તો. અને આગળ મેં જે કીધું એમ કે આ જંગલ જે છે એ આપણા બૃહદગીર વિસ્તાર પણ આને કહી શકાય. એટલે અહીંયા સિંહોનું પ્રમાણ વધારે છે, દીપડા કરતાં પણ સિંહનું પ્રમાણ ખૂબ વધારે છે આ જંગલમાં. તો સિંહની આપણે ખૂબ સેફટી પણ રાખવાની છે. અને હું તો બધાને કહીશ કે તમે પણ એક વખત આવું એક કેમ્પિંગનું આયોજન કરો, પણ ખાસ આપણે વન્યજીવોને કોઈને નુકસાન ન પહોંચે અને આપણી અને એની સેફટી રહે એ રીતે આપણે આયોજન કરવું જોઈએ. જ્યારે સિંહની ધરતીમાં આવ્યા હોય સૌરાષ્ટ્રમાં, એટલે સિંહને યાદ કરી અને મને એક દુહો યાદ આવે કે ડાલા મથો અને દસ હથો, એની મોઢે એ મોટી મૂછા, એને પોણા બે હાથની પૂછા, એ વકરેલ વનનો કેહરી. કે એ સિંહ જ્યારે ચાલીને આવતો હોય ત્યારે સાહિત્યકારો એમ કહે છે કે જેના પગમાં કપાસી હોય એ મટી જાય અને આંખના નંબર ઉતરી જાય એવું જેનું તેજ છે, એવી જેની આભા છે. તો એવું જ આપણે કંઈક આનંદ માણવા આપણે આવું કેમ્પિંગ કરીએ. તો ચાલો આગળ આપણે શું કરીએ છીએ જોતા રહીજો. તો આજે અમે નાઇટ આઉટ કેમ્પિંગ જંગલમાં કરી રહ્યા છીએ ત્યારે અમારી પાસે લાઇટની સુવિધા હતી, પણ દૂરનું જોવું હોય તો જે ટોર્ચ હોય છે એમની સુવિધા અમારી પાસે નહોતી, કારણ કે દૂર શું હલચલ થાય છે એની પણ. ચા પાણી પી અને હવે અમે જંગલમાં કાર લઈ અને એમ કહેવાય ને કે ચક્કર મારવા હવે જાય છીએ. જો ભાગમાં હોય તો કદાચ એકાદું વન્યજીવ, વન્ય પ્રાણી અમને જોવા મળી જાય.
લગભગ પંદરથી વીસ કિલોમીટર અમે સિંહ ગોતી ચૂક્યા છીએ, પણ આજે કદાચ અમારા નસીબમાં નહીં હોય એટલે સિંહ ક્યાંય જોવા નથી મળ્યા. તો હવે પાછા આપણા કેમ્પે આપણે વયા જઈએ. આવતા વેત લક્કીભાઈ તો તરત સૂઈ ગયા છે અને બીજા બે ભાઈઓ સૂવાની તૈયારી કરે છે અને ઋષિભાઈ ટોર્ચથી ધ્યાન રાખે છે. અત્યારે રાત્રિના લગભગ અઢીથી ત્રણ વાગ્યાનો સમય થયો છે અને અમે સૂઈ ગયા હતા આમ તો, પણ પાછી ઊંઘ ન આવી એટલે પાછા બહાર બધા ભેગા થયા છીએ. અને એક અમારા ભાઈ તો હજી કેમ્પમાં સૂતા છે, ઋષિભાઈ. રાતે ભૂખ લાગી તો ઓલા જે રાઈસ અમે પુલાવ ભાત બનાવ્યા હતા એ બધાએ થોડાક થોડાક ચાખ્યા અને ચા પણ અમે બનાવી હતી અત્યારે. તો ચામાં થોડુંક દૂધ ઓછું પડ્યું એટલે હવે પાછી જે સવારની ચા બનાવવા જઈશું ત્યારે અમે પાછા એક ભરવાડ ભાઈઓની જોક છે અહીંયા બાજુમાં, તેમની પાસે દૂધ લેવા પણ જવાના છીએ. અને તાપણું કરી સાઈડમાં અમે બેઠા છીએ અને અમને પવન ખૂબ લાગતો હતો તાપણામાં, એટલે અમે કાર અમારી જે હતી એને અહીંયા સાઈડમાં મૂકી દીધી એટલે હવે પવન ઓછો લાગે છે. અત્યારે અમે સૂતા હતા તો ભાઈ અમારી હારે એક ભાઈ સૂતા હતા, એણે કંઈક જનાવર ચાલીને જતું એવો કંઈક અવાજ સાંભળ્યો એટલે અમે અહીંથી જોયું, પણ અત્યારે તો કંઈ દેખાણું નહીં. પણ જ્યારે અમે સિંહ ગોતવા કાર લઈને ગયા ત્યારે એક ઝરખ અમારા કેમ્પ બાજુ આવતું હતું, એટલે કદાચ ઝરખ હોઈ શકે અથવા તો સિંહ પણ હશે. પણ હવે આપણે વધારે અવાજ નથી કરવો અને જે કારમાં સૂતા છે એને કારમાં સૂવા દઈએ છીએ અને અમે પણ હવે શાંતિથી પાછા સૂઈ જાય છીએ સેફટી માટે. આ ભાઈને હક ન થયો એટલે મને જગાડ્યો. હવે અમે બે આ લાઇટની ટોર્ચ મારી અને ગોતીએ છીએ કે કયું જનાવર હતું.
બાજુ થોડાક આ બાજુ
હવે એ સિંહ હોય કે જે હોય તે.
બધા લાઈટ
સવારના પાંચ વાગી ગયા છે અને આમ ગણો તો આખી રાત હું તો સૂતો જ નથી. અને આ દ્રશ્ય એક વખત જુઓ.
નમસ્કાર મિત્રો, સવાર પડી ગઈ છે, સવારના સાત વાગી ચૂક્યા છે, સૂર્યોદય પણ થઈ ચૂક્યો છે અને અમે જાગ્યા ત્યારે રાત્રિ કરતાં પણ વધારે ઠંડીનો અનુભવ સવારે અમને જોવા મળ્યો આ ડુંગરમાં, જંગલમાં. અને અમારો જે નાઇટનો કેમ્પ હતો એ નાઇટનો કેમ્પ પૂરો થયો છે અને હવે અમે અમારી ચા બનાવવા માટે આગ લગાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખૂબ અઘરું છે, પણ અમારા બંને ભાઈઓ મહેનત કરી રહ્યા છે. ખૂબ મજા આવી આજના કેમ્પમાં. આગળની જર્નીમાં હજી અમારી સાથે જોડાયેલા રહેજો.
સમય પસાર કરવા માટે હું એક પુસ્તક ભેગું લઈને આવ્યો હતો, એટલે ચા બનતી હતી ત્યાં લગી મેં પુસ્તક વાંચ્યું, પણ બહુ મજા આવી કુદરતના ખોળામાં. ચા પાણી પીને પાછો હું એક વખત ટેન્ટમાં આંટો મારી આવ્યો, કારણ કે શું ખબર આવો લાવો બીજી વખત મળે કે ન મળે. હવે આપણે અહીંથી નીકળવાનો સમય થઈ ગયો છે, એટલે સૌપ્રથમ અમે જે ચૂલો અને તાપણું આખી રાત કર્યું હતું એને આપણે ઠારી દઈ, જેથી કરી અને બીજું કોઈ નુકસાન થવાની સંભાવના ન રહે. અને અમે જ્યાં ટેન્ટ લગાવ્યો હતો એ જગ્યાની અમે સંપૂર્ણ સાફ સફાઈ પણ કરી નાખી છે.
તો આ અમારી કારમાં ટોટલી વસ્તુનું અમે પેકિંગ કરી લીધું છે. બધું જ અમારું જે અમે લઈને આવ્યા હતા એ બધું પેક થઈ ચૂક્યું છે અને હવે અમે જાશું અમારા ઘરે, એટલે કે તળાજા. Bye bye.
આ કેમ્પમાં અમને ખૂબ મજા પડી. જંગલનો પણ અનુભવ થયો, રાત્રે કેટલાક વન્ય પ્રાણીઓનો પણ અનુભવ થયો અને ઘરથી પણ દૂર એક ઘર બનાવી અને આ નાઇટ અમે પસાર કરી, ખૂબ મજા આવી. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરી દો. બાય બાય, જય માતાજી.